મેસી ટ્રેકટર અને ટ્રેલર બંને વેચવાના છે. વિડીયોની અંદર ટ્રેક્ટર ટ્રેલરની ડિટેલ મળી જ જશે. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. મેસી ટ્રેકટર છે અને સાથે લારી એટલે કે ટ્રેલર છે, બંને વેચવાના છે. ટ્રેક્ટરની સૌપ્રથમ માહિતી આપું. ટ્રેક્ટર છે મેસી ફર્ગ્યુસન 1035 ડીઆઈ. તમે કન્ડિશન ક્લિયર કટ જોઈ શકો છો. મોડલની વાત કરું ટ્રેક્ટરના તો 2004ના મોડલનું ટ્રેક્ટર છે. ખેડૂત મિત્રનું ઘરઘરાવ tractor, engine powerful, gear hydraulic complete. ટ્રેક્ટરની અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં, એક પર રૂપિયાનો ખર્ચો નથી. બાકી તમે રૂબરૂ સ્થળ પર જઈ આ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ લઈ શકો છો. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ બધી માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. સેટ લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો, વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ છે. અને ટ્રેક્ટર સાથે ટ્રેલર જોઈ રહ્યા છો, વેચવાનું છે. ટ્રેલરના મોડલની વાત કરું, 2012ના મોડલનું આ ટુ વ્હીલ trailer, Mahalakshmi trailer, તમે વિડીયો અંદર જોઈ શકો છો, 2012નું. અને ગેલવેમાં બનાવેલી લારી છે. ટોપ કન્ડિશનમાં લારી, કોઈ પણ વસ્તુનો ફોલ્ટ નથી. તળિયું ચોખ્ખું, સાઈડ પતરા સારા, ટ્રેલરની અંદર સડો નથી. ટોટલ જવાબદારી સાથે ટ્રેલર પણ આપવાનું છે. ટાયરનું કન્ડિશન પણ સારું છે. ટ્રેક્ટર ટ્રેલર વિડીયોની અંદર તમે ક્લિયર કટ જોઈ શકો છો. બંને ટોટલ જવાબદારી સાથે આપવાના છે. કિંમતની વાત કરું તો બંનેની કિંમત 2,80,000 રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. બંને વસ્તુ ક્યાં જોવા મળશે તેની વાત કરું તો બંને વસ્તુ જિલ્લો અમરેલી, તાલુકો ખાંભા અને લાસા ગામે જોવા મળશે. ટ્રેક્ટર ટ્રેલર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. 95373 વાળા નંબર પર કોલ કરી બંને વસ્તુ લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.